જય સ્વામિનારાયણ. શ્રી શાસ્ત્રીય સ્વામી ધર્મપ્રસાદ દાસજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આપ સબ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે SYBA Sem3 મુખ્ય ગુજરાતી પેપર 6માં વ્યાકરણ વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. તેમાં આપણે કાલે અલંકાર વિશેની સમજૂતી મેળવી અને અલંકારના ત્રણ ચાર પ્રકાર પણ સમજ્યા. ત્યાર પછી છે વ્યતિરેક અલંકાર. વ્યતિરેક અલંકાર કઈ રીતના બને છે, તેમાં શું હોય છે તે આપણે સમજીશું. વ્યતિરેક અલંકાર એને આપણે વ્યતિરેકની જો સંધિ છૂટી પાડીએ તો વિ વત્તા અતિરેક, એટલે કે જેમાં વધારે હોય અથવા બીજા કરતાં વધુ ચડિયાતું હોય. તો જ્યારે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવવામાં આવે ત્યારે વ્યવિવેક અથવા વ્યતિરેક અલંકાર બને છે. જેમ કે તલવારથી તેજ તારી આંખલડીની પાર છે, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે, હલકા તો પારેવાની પાંખથી મહાદેવની એ મોટા. એટલે કે કોઈ પણ વસ્તુ અથવા વ્યક્તિને વધુ બીજા કરતાં વધુ ગણવામાં આવે અથવા એને ચડિયાતું, એટલે કે આપણે બધેને ખબર જ છે કે તલવારથી તે, એટલે કે નારીની આંખની વાત કરવામાં આવી છે કે નારીની આંખ છે એ તલવારની ધાર કરતાં પણ વધુ તેજ હોય છે. અને બીજું માડીનો મેઘ બારેમાસ, એટલે કે માતાનો પ્રેમ છે એ ક્યારેય ઓછો થતો નથી. એટલે કે વ્યતિરેક અલંકારમાં કોઈ પણ વસ્તુને બીજાના વસ્તુ અથવા વ્યક્તિ કરતાં વધુ ચડિયાતું ગણવામાં આવે છે. એનું સિમ્પલ જો ઉદાહરણ આપણે આગળ સમજ્યા હતા તેમાં આરાધ્યાનું મુખ આગળ તો ચંદ્ર પણ નિસ્તેજ લાગે, એટલે કે જે છોકરીની વાત કરવામાં આવે છે અથવા જેની વાત મુખની વાત કરવામાં આવે છે, જે સ્ત્રીની, એને ચંદ્ર કરતાં પણ વધુ ચડિયાતું, એટલે કે ચંદ્ર કરતાં પણ વધુ રૂપાળું છે. કેમ કે આપણે બધાને ખબર જ છે કે ચંદ્ર છે એ સૌથી શીતળ અને સફેદ છે, એટલે કે એના સફેદ કરતાં પણ આરાધ્યાનું મુખ છે એ વધુ તેજ બતાવેલું છે. ત્યાર પછી છે વ્યાસસ્તુતિ અલંકાર. એ વ્યાસસ્તુતિ અલંકાર એટલે કે નિંદામાં પણ વખાણ કરવા. આપણે જોઈએ તો જ્યારે પ્રશંસા દ્વારા નિંદા કે નિંદા દ્વારા વખાણ કરવામાં આવે છે ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. જેમ કે રે ધન્ય છે તમારી જનેતાને આવા પથરા પાક્યા, વાહ શી તમારી કૃતિ ઉંદર જોઈને નાઠા, ગાંધી હિંસા અને અસત્યનો ફટ્ટા વેરી હતા, ગુરુદેવ ઉન્માદ અને અત્યાચારના અરી હતા. અહીં જોયું હોય તો કે જે વસ્તુ નિંદાને લાયક છે પણ એને સીધી નિંદા નથી કરી, પણ એના વખાણ સાથે એની નિંદા કરવામાં આવેલી છે. એટલે કે વ્યાસસ્તુતિ અલંકારમાં નિંદા કે નિંદા દ્વારા વખાણ કરવામાં આવે છે ત્યારે વ્યાસસ્તુતિ અલંકાર બને છે. આપણે છે તો સિમ્પલ ઉદાહરણ જોઈએ તો કે હોશિયાર વિદ્યાર્થી બીજા નંબરનો કટ્ટર વેરી છે. હવે એમાં કઈ રીતના છે કે હોશિયાર વિદ્યાર્થી બીજા નંબરનો કટ્ટર વેરી છે, એટલે પોતે હોશિયાર છે એટલે પણ કેવો છે? બીજા નંબરનો, એટલે કે ખોટા તેનો નંબર આવતો નથી, પણ છતાં પણ એને બીજા નંબરનો કટ્ટર વેરી, એટલે કે બીજાને જો બીજાનો નંબર આવે ને તો પોતાને વેર થાય છે કે એ વિદ્યાર્થી સાથે ફાવતું ન હોય. તેમ છતાં જોઈએ તો સી તમારી બહાદુરી ઉંદર જોઈને ભાગ્યા, એટલે કે આપણે ગામમાં સામે ચાલીને કોઈને એમ કે હું કોઈનાથી બીતો નથી, પણ આપણે નહીં એવા ઉંદર જોઈને પણ જો ભાગતા હોય, બીતા હોય, તો એ આ અલંકારમાં વખાણ કરવામાં આવે છે કે તમારી શું બહાદુરી છે કે તમે ઉંદર જોઈને પણ ભાગ્યા છો. ત્યાર પછી છે શ્લેષ અલંકાર. શ્લેષ અલંકારમાં વાક્યમાં એક જ શબ્દના બે અર્થ થાય ત્યારે શ્લેષ અલંકાર બને છે. એટલે કે આપણે કોઈ વાક્ય આપેલું છે, એ વાક્યની અંદર બે શબ્દ છે, પણ અલગ અલગ બે શબ્દ છે, પણ બે શબ્દનો અર્થ એક જ નીકળે છે. આપણે અંદર જોઈએ તો જ્યારે પંક્તિ કે વાક્યમાં એક શબ્દ એકથી વધુ અર્થમાં પ્રયોજાય ત્યારે શ્લેષ અલંકાર બને છે. જેમ કે રવિ નિજ કર હાથ પર ફેરવે છે. રવિ નિજ કર, કર એટલે હાથ થાય ને હાથ એટલે હાથ જ થાય છે. એટલે કે રવિ નિજ કર હાથ પર ફેરવે છે, એટલે કે કર અને હાથ બંને, હાથનો સમાનાર્થી શબ્દ કર થાય છે અને કર છે એનો સમાનાર્થી શબ્દ હાથ થાય. એટલે કે એક જ પંક્તિના એક જ શબ્દના બે અર્થ થાય છે. બીજું છે અઢળક ઢળીએ છે, અઢળક ઢળીએ રે સાંભળ્યો રે કર કિરણ, એટલે કે કર કિરણ અઢળક ઢળીએ સાંભળ્યો, ઢળ્યો અને ઢળી પડ્યો, એટલે કે ઢળ્યા એટલે પડવું થાય અને ઢળી પડ્યા પણ થાય છે, એટલે આડું લોટવું થાય છે. એટલે કે એક જ શબ્દના બે અર્થ નીકળતા હોય તેને શ્લેષ અલંકાર કહેવામાં આવે છે. ત્યાર પછી અનન્વય અલંકાર. જ્યારે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે કરવામાં આવે ત્યારે અનન્ય અલંકાર બને છે. મને જેમ કે રામ રાવણનું યુદ્ધ એટલે રામ રાવણનું યુદ્ધ, એટલે કે આ ઓલામાં એક એવું છે કે એમાં કોઈ બીજું શું કહેવાય કે કોઈની સરખામણી કોઈ બીજા સાથે ન કરવામાં આવતી હોય તો એને પોતાની જ આગળ કરવામાં આવે છે, એટલે પોતાની જાતે જ પોતાને સરખામણી કરવામાં આવે છે ત્યારે અલંકાર બને છે. એટલે કે પહેલાં તો અનન્વય અલંકારની જો આપણે સંધિ છૂટી પાડીએ તો અન પ્લસ અનુ પ્લસ અપ, એટલે કે અનન્વય અલંકાર. એટલે કે આ ઉપમેય જે એમાં આપેલું છે, એટલે કે જે પંક્તિ આપેલી છે એ પંક્તિની કોઈ બીજા જોડે સરખામણી ન કરતા પોતાની જ સરખામણી પોતાની જાતે જ કરવામાં આવે છે ત્યારે અનન્વય અલંકાર બને છે. એમાં આપણે ઘણા ઉદાહરણ છે, જેમ કે સિમ્પલ જોઈએ તો એમાં મા તે મા છે, ગાંધીજી એટલે ગાંધીજી છે, સાથ એટલે સાથ થાય છે, બતક એટલે બતક જેવું જ છે. એટલે કે કોઈ વસ્તુ, વ્યક્તિ અથવા કોઈ પદાર્થની સરખામણી પોતાની જાતે જ કરવામાં આવતી હોય ત્યારે અનન્વય અલંકાર બને છે. ત્યાર પછી છે દ્રષ્ટાંત અલંકાર. જ્યારે એક વિધાન સમર્થનમાં એક ઉદાહરણ રજૂ કરવામાં આવે છે ત્યારે દ્રષ્ટાંત અલંકાર બને છે. એટલે કે કોઈ વસ્તુને સમજવા માટે બીજું ઉદાહરણ રજૂ કરવું. જેમ કે વિનાશ કાળે વિશ્વમાં ફરે ચાલમાં ફેર, બગડેલા ઘડિયાળમાં વાગે ત્રણના 13, પીળા પર્ણ ફરી નથી થતા કાળે જ લીલા, ભાગ્ય હૈયા નથી થતા કોઈ કાળે રસીલા, મરતા મરતા સંતો બીજાઓને સુખી કરે, બળતો બળતો ધૂપ સુવાસિત બધું કરે. એટલે કે અહીં એક વસ્તુને એની જ વાર લાગ, એટલે કે એક જ વાત ફરી વખત, એટલે કે એક ઉદાહરણને સમજવા માટે થઈને આપણે જ્યારે બીજું ઉદાહરણ આપીએ છીએ ત્યારે દ્રષ્ટાંત અલંકાર બને છે. ત્યાર પછી અતિશયોક્તિ અલંકાર. એટલે કે જ્યારે કોઈ પંક્તિમાં કે વાક્યમાં અતિશય એટલે કે વધુ પડતું વખાણ કરવામાં આવે છે ત્યારે અતિશયોક્તિ અલંકાર બને છે. જોઈએ તો આપણે જ્યારે વાસ્તવિકતાની હદ વટાવીને કાર્યકારણનો સંબંધ ઉલટાવીને અથવા ઉપમેય ઉપમાનના સમાઈ જાય ત્યારે અતિશયોક્તિ અલંકાર બને છે. જેમ કે આકાશ ધરા ત્યાં કંપ્યા ડોલ્યા 14 બ્રહ્માંડ, ઝાડના બિંદુમાં જોયું ગંગાનું જલરાશિ, મેં રોઈને ભર્યો છે એ રણ મેં મને ગમે છે. એટલે કે વધુ પડતું વખાણ કરવામાં આવે છે ત્યારે અતિશયોક્તિ અલંકાર બને છે. ત્યાર પછી છે દસમું છે સજીવારોપણ અલંકાર. જ્યારે મનુષ્ય સિવાયની અન્ય વસ્તુઓમાં માનવીય ગુણોનું આરોપણ કરવામાં આવે છે ત્યારે સજીવારોપણ અલંકાર બને છે.
જેમ કે આઉટડેટેડ થયેલો વડલો કાંઠે મારી ભૂલો સંધ્યા રમે છે, ક્ષિતિજે ઉમંગે ઘણરે બોલે એરણ સાંભળે હો. એટલે કે સજીવારોપણ અલંકારમાં એવું છે કે પ્રકૃતિ છે, કોઈ નિર્જીવ વસ્તુ છે, તેમાં માનવ જીવનના ગુણ ઉમેરવામાં આવે છે. એટલે કે નિર્જીવ વસ્તુને જીવિત બતાવવામાં આવે છે, એટલે કે તેમાં જીવ રેડવામાં આવે છે, ત્યારે સજીવારોપણ અલંકાર બને છે. એનું ઉદાહરણ જોઈએ તો ફૂલો હસતા હતા, પથ્થરો રડતા. એટલે કે આ જે નિર્જીવ વસ્તુ છે તેમાં સજીવ જે માનવી કરે છે તેવા ગુણ દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી 11મું છે અપવૃત્તિ અલંકાર. જ્યારે ઉપમેયનો નિષેધ કર્યા પછી ઉપમાનનું આરોપણ થાય ત્યારે અપવૃત્તિ અલંકાર બને છે. જેમ કે શિક્ષકને મન વર્ગ અને વર્ગ નહીં પણ સ્વર્ગ છે. નોય આ ફાંસીગર એ તો છે સાક્ષાત યમરાજ. ના રાજગાદી ના પંથ કંટકનો. એટલે કે પોતે જ પોતાનું વર્ચસ્વ જમાવવું હોય ત્યારે આ અલંકાર બને છે. ત્યાર પછી છે 12મું સ્વભાવોક્તિ અલંકાર. એટલે કે જ્યારે પોતાનો સ્વભાવ, જ્યારે કોઈ દ્રશ્ય કે ક્રિયાનું વર્ણન કોઈપણ પ્રકારના અલંકારના ઉપયોગ કર્યા સિવાય આબેડબ કરવામાં આવે ત્યારે સ્વાભાવિક અલંકાર બને છે. જેમ કે મુખે ગ્લાનિ છવાઈ છે, છે વેણી વિખરાયેલી, સજ્જડ ઢળી ચૂવે, આંખી પાંખડી, મોર મુકુટને કારણે કુંડળ, મુખ પર મોરલી ધરી, મુખ નાસિકા મોહનના ચૂએ, કર કપાળે દઈ આડું. એટલે કે જે પંક્તિ અથવા જેવો સ્વભાવ છે, જેવું વર્ણન છે, એમનું એમ મૂકવું એટલે કે સ્વાભાવિયુક્તિ અલંકાર. ત્યાર પછી છે અર્થાંતર ન્યાસ અલંકાર. એટલે કે જ્યારે કોઈ સામાન્ય હકીકતનું વિશેષ હકીકત દ્વારા અથવા તો વિશેષ હકીકતનું સામાન્ય હકીકત દ્વારા સમર્થન કરવામાં આવે ત્યારે અન્યંતર અલંકાર બને છે. જેમ કે પ્રભુથી સૌ કંઈ થાય છે, અમથી થાય ન કાંઈ, રાઈનો પર્વત કરે ને પર્વતનો વળી રાય, ઉત્તમ વસ્તુ અધિકાર વિના ન મળે, તદપી અર્થ નવ સરે, મત્સ્ય ભોગી બગલો, મુક્તા ફળ દેખી ચંચુ ના ભરે. એટલે કે જે વસ્તુ જે હકીકત છે તેને દર્શાવવામાં આવે છે. એટલે કે કોઈ સામાન્ય વસ્તુ છે અથવા વિશેષ વસ્તુ છે, તો કે જેની હકીકત છે એને એમનું એમ જ રાખવામાં આવે છે, તેમાં કોઈ જાતનો ફેરફાર કરવામાં આવતો નથી. એટલે કે ત્યારે અર્થાંતર ન્યાસ અલંકાર બને છે. ત્યાર પછી છે અન્યોક્તિ અલંકાર.
જ્યારે એક વસ્તુ દ્વારા અન્ય વસ્તુની વાત કરવામાં આવે ત્યારે અન્યોક્તિ અલંકાર બને છે. અહીં માંગ્યા વાત છુપાવી રાખીને પરોક્ષ રીતે અન્ય વાતને રજૂ કરવામાં આવે છે. જેમ કે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, ભૂખે મરે તોય સિંહ ઘાસ ન ખાય. એટલે કે પોતાની જે વાત છે એ વાત છુપાવી રાખી અને બીજાની વાત કરવામાં આવે છે ત્યારે અન્યોક્તિ અલંકાર બને છે. ત્યાર પછી છે વિરોધાભાસ અલંકાર. દેખીતી રીતે સાચું ન લાગે પરંતુ ગહન રીતે કોઈ સત્ય છુપાયેલું હોય તેવી વાત વિરોધાભાસી રીતે રજૂ કરવામાં આવે ત્યારે વિરોધાભાસ અલંકાર બને છે. જે પોસતું તે મારતું એવો ક્રમ દીસે કુદરતી. જુવાન ડોસલાના સત્યાગ્રહ આગળ અંગ્રેજોએ ઝૂકવું પડ્યું. દેખીતી રીતે જો કોઈ પણ વાક્ય હોય અથવા કોઈ વાત હોય એ સાચી ન હોય, પણ જો તેને સમજવામાં આવે તો એમાં સત્ય છુપાયેલું હોય છે. એટલે કે કોઈ વાત સત્ય ન લાગે છતાં પણ એની અંદર સત્ય છુપાયેલું હોય ત્યારે વિરોધાભાસ અલંકાર બને છે. 16મું છે સસંદેશ અલંકાર. ઉપમેય જાણો ઉપમાન હોય તે રીતે સંશય વ્યક્ત કરવામાં આવે ત્યારે આ અલંકાર બને છે. તેઓ તાદૃશ્યમૂલક અલંકાર છે. વાય કે પંક્તિને અંતે પ્રશ્નાર્થ હોય છે. આ ચંદનની કે નભ કેરું હેત, આ તે કોઈ જનમ વૈરાગણ કે કોક ઉગ્ર તાપની જોગણ. એટલે કે કોઈ પણ અલંકારની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આવતું નથી, પણ જ્યારે સસંદેશ અલંકાર હોય છે તેની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન લગાવવામાં આવે છે. ત્યાર પછી વિનોક્તિ અલંકાર. જ્યારે એક વિના બીજું સારું અથવા ખરાબ, અનુકૂળ કે પ્રતિકૂળ, શોભે તેવું કે ન શોભે તેવું દર્શાવાય ત્યારે વિનોક્તિ અલંકાર થાય છે. આ સાથે મૂલક અલંકાર છે. વાક્ય કે પંક્તિમાં વિનો શબ્દનો ઉપયોગ થાય છે. ગોળ વિના મોળો કંસાર, માતા વિના સૂનો સંસાર. એટલે કે અહીંયા પ્રત્યય જે લગાવેલો છે વિનો, એટલે કે એ જે પંક્તિમાં આવેલું હોય છે અથવા કે જે એનું ઉદાહરણ છે તેમાં વિનોક્તિક અલંકાર સમજાઈ જાય છે આપણે કે ગોળ વિના એટલે કે જે વિનો શબ્દ આવેલો છે. ત્યાર પછી છે ભ્રાંતિમાન અલંકાર. ઉપમેયને ઉપમાન ધારી લેવામાં આવે છે ત્યારે ભ્રાંતિમાનનું અલંકાર બને છે. તાદૃશ્યમાન અલંકાર કરે છે. તુજ લોચનની સત્રને લોહ નિહાળી, સૌ મૃગો સરે પ્રિયા, શાંતિને તું કેન, અંધારામાં પડેલ દોરડાને સાપ માની ઢીલા ઢરી. એટલે કે આમાં ભ્રાંતિ, આપણે જે વસ્તુ નથી છતાં પણ આપણે ભ્રાંતિ થાય છે કે ત્યાં એ વસ્તુ છે. જે મૃગ જળ જેવું છે કે જે કચ્છ રણમાં જાય છે અને જ્યાં પાણી નથી છતાં પણ આપણે પાણી દેખાય છે. એટલે કે જે વસ્તુ ત્યાં છે નહીં છતાં પણ આપણે તે વસ્તુ છે એવું આપણે આભાસ થાય છે ત્યારે ભ્રાંતિ અલંકાર બને છે. વિષમ અલંકાર, જ્યારે બે વસ્તુઓ વચ્ચે ખૂબ અંતર હોય અને સરખામણી શક્ય ન હોય ત્યારે આ અલંકાર બને છે. આ અલંકારને સાદૃશ્યમૂલક અલંકાર છે. ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ, એટલે કે જે વસ્તુની સરખામણી શક્ય નથી છતાં પણ સરખામણી કરેલી હોય છે ત્યારે વિષમ અલંકાર બને છે. અલંકાર ઓળખવા માટે અહીં અમુક ઉદાહરણો આપેલા છે તે જોઈએ. વાહ પહેલા વાન પાપડ તોડે નાખ્યો, એટલે કે આ જે અલંકાર છે એને તમે શ્લેષ અલંકારમાં જોઈ શકો છો. એટલે કે આ ઉદાહરણ છે એ તમે તમારી જાતે સોલ્વ કરી શકો છો. અસ્તુ.